દાહોદ જીલ્લા સેવા સદન કલેકટર કચેરી ખાતે યુ.સી.સી. માટે નિમણૂક કરેલ સભ્યોની ઉપસ્થિતિમાં તમામ સમાજના અગ્રણીઓ સાથે મીટિંગ યોજાઈ હતી. દાહોદ જિલ્લા સેવા સદન કલેકટર કચેરી ખાતે યુ.સી.સી.ની મીટિંગમાં ગુજરાત સરકારે નિમણૂક કરેલ કમિટીના સભ્ય દક્ષેશ ઠાકર નાઓને દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ આસિફ સૈયદ દ્વારા કરાઈ રજૂઆત, જેમાં જણાવવામાં આવ્યું કે ગુજરાતમાં 5 કરોડ 50 લાખ લોકોના સેન્સસ લેવા હોય તો તારીખ 24 માર્ચ 2025ને લંબાવી 6 મહિના સુધી વધારવામાં આવે તેવી માંગ કરાઈ છે અને યુ.સી.સી.ની બનેલ કમિટી ગેરબંધારણીય છે. સાથે તેમ જણાવ્યું હતું કે આ યુ.સી.સી.ના કાયદાને કાળો કાયદો ગણાવી તાત્કાલિક ધોરણે રદ કરવા ગુજરાત સરકાર સામે માંગ કરવામાં આવી. આ મીટિંગમાં દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ અબ્દુલ રઝાક મંસૂરી તેમજ દાહોદ, ઝાલોદ, દેવગઢ બારિયા સહિતના મુસ્લિમ અગ્રણીઓ દ્વારા યુ.સી.સી.ના કાયદાને રદ કરવાની માંગ સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો.
યુનિફોર્મ સિવિલ કોડ માટે આજે મિટિંગ હતી. ભારતના બંધારણમાં અમને 25, 26, 27, 28માં અમને હક આપેલો છે. અમે કોઈ પણ ધર્મ પાળી શકીએ, કોઈ પણ રીતિ રિવાજ પાળી શકીએ અને એમાં આ સીમા સમાન યુનિફોર્મ સિવિલ કોડથી એ અમારા હક્કો છીનવાઈ જશે. અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારત એક અનેકતામાં એકતાવાળો દેશ છે ને બધા સંપીને રહે છે અને રહેવાના છે. 70 વર્ષથી રહીએ છીએ.
આજે 18 તારીખે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીમાં યુ.સી.સીના વિશે મંતવ્યો, સૂચનો, રજૂઆતો પેશ કરવા માટે મિટિંગ થઈ. દાહોદના ઘણા બધા અગ્રણીઓ તેમાં હાજર રહ્યા હતા. મુસ્લિમ સમુદાયના ઘણા બધા માણસો, ઓલમા અને કાયદાના લીગલ એડવાઇઝર, કાયદા જાણનાર અને ધાર્મિક બીજી સંસ્થાઓના વડાઓ એ પોતાના આવેદનો સાથે અહીંયા હાજર થયા હતા અને અલહમદુલિલ્લાહ મિટિંગ બહુ સારી રહી. મિટિંગમાં દરેકને પોતાની મંતવ્ય રજૂઆત કરવાનો મોકો મળ્યો. મારો જે પોતાનો અંદાજો છે તે અંદાજો આ છે કે 50%થી વધુ લોકો, જેમાં મુસ્લિમ છે, અમુક આદિવાસી સમાજના છે, અમુક બીજા વકીલો છે, બીજા ભણેલા ગણેલા સમજદાર માણસો છે, તે લોકોએ યુ.સી.સીના વિરોધમાં પોતાનું મંતવ્ય અને પોતાની રાય, પોતાનો મત એમને રજૂ કર્યો છે. અમુક ગણ્યા ગાંઠ્યા એવા માણસો હતા અને અમુક સાહેબો હતા જેમનાથી અમુકનો તાલ્લુક સીધો રાજકારણથી હતો, તે લોકોએ સમર્થનમાં પોતાની રાય આપી છે. યુ.સી.સી. એટલે યુનિફોર્મ સિવિલ કોડ. આપણા બંધારણના લગભગ 90% જેટલા કાયદાઓ તો દરેક સમાજ માટે છે, પણ 10% કાયદાઓ એવા છે કે જેનો સંબંધ સીધો ફેમિલી લોથી અને ધાર્મિક સંસ્કૃતિ અને પરંપરાઓથી હોય છે. દેખીતી વાત છે કે આપણા બંધારણે આપણને 25 આર્ટિકલ નંબર 25, 26, 28, 29 મુજબ આપણને આઝાદી અને છૂટછાટ આપી છે કે ભારતનો દરેક નાગરિક તે પોતાની આઝાદી અને છૂટછાટથી પોતાની ધાર્મિક, પોતાની સાંસ્કૃતિક અને પોતાની પરંપરાની જે બી રીત રિવાજો છે તે મુજબ તે વર્તી શકે છે અને આ ભારતના નાગરિક તરીકે અહીંયા રહી શકે છે. આ જે કાયદો લાવી રહેવાની કોશિશ ચાલી રહી છે, પ્રયત્નો કરી રહી છે સરકાર, તે કાયદો કલમ 44 હેઠળ છે. પણ કલમ 44 પહેલાં 25મી કલમ આવે, 26મી કલમ આવે, 28મી, 29મી આવે અને એ કલમનો બાદ બાકી ના રહે, મતલબ એ કલમનો ભંગ ના થાય એ રીતે 44ને લાદવું એ ગેરબંધારણીય કામ છે. એટલા માટે લગભગ 60-70% લોકોએ તેનો વિરોધ કર્યો છે અને અમે પણ તેનો પૂરજોર વિરોધ કરી રહ્યા છે. મારું નામ છે હુઝેફા હાજી મહેમૂદ ટેલર, મોટા ઘાંચીવાડા, જુમા મસ્જિદ પાસે, દાહોદ.
આજે યુ.સી.સી.ની જે મિટિંગ કલેક્ટર ખાતે રાખવામાં આવેલી હતી, એમાં અમે રજૂઆત કરી છે. આ જે આયોગ આવ્યું છે કે સમાન કાયદા માટે જે આયોગ આવ્યું છે, તો સમાન કાયદાની વાત કરે છે અને બીજી બાજુ અમુક જ્ઞાતિને છૂટ પણ આપવાની વાત કરે છે, તો સમાન કાયદો ક્યાંથી થયો? બીજી વાત કે વડોદરા, સુરત, અમદાવાદમાં આ ગુજરાત સરકારે અશાંત ધારા કાયદો પણ લાગુ કર્યો છે, તો સમાન કાયદાની વાત જ ખોટી છે. અને આ જે આયોગની જે રચના ગુજરાત સરકારે કરી છે એ આયોગ પણ ગેરબંધારણીય છે. એની અંદર જે જ્ઞાતિને ઇફેક્ટ થવાની છે એ જ્ઞાતિના બધા લોકોને સાથે લેવા જોઈએ આ આયોગની અંદર. અને જે સમય મર્યાદા રાખી છે એ સમય મર્યાદા પણ ઘણી ઓછી છે. ગુજરાતના 52 લાખ, સોરી, ગુજરાતના 5.5 કરોડ લોકોના જ્યારે સેન્સ લેવાના હોય ત્યારે આટલી ઓછી મુદત બહુ એ છે, એટલે આ મુદત પણ વધારવા માટેની અમે માંગ કરી છે.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે ગુજરાત સરકારની યુ.સી.સી. કમિટી દાહોદ ખાતે પધારી હતી. આદિવાસી સમાજ તરફથી અમે અહીંયા રજૂઆત મૂકી છે કે આદિવાસી સમાજને આ યુ.સી.સી.ના કોઈ પણ કાયદા લાગુ ના પડે, કારણ કે બંધારણમાં છેડછાડ કર્યા વગર, એના કાયદા કાનૂન ચેન્જ કર્યા વગર કોઈ પણ આદિવાસીઓના હક અધિકારો અને કાયદાઓમાં ક્યાંય પણ સુધારા વધારા ન થાય તે માટે ઉત્તરાખંડ સરકાર અને ગુજરાત સરકારે ઓલરેડી જ અમને આશ્વાસન આપેલું છે કે આદિવાસીઓને આમાંથી બાકાત રાખવામાં આવશે. તે છતાં પણ અમે અમારી વાત અહીંયા રજૂ કરવામાં આવ્યા છીએ કે આદિવાસીઓને આ યુ.સી.સી.માં આવનાર ભવિષ્યના ટાઈમમાં પણ લાગુ અથવા એને ઉમેરો ન કરવામાં આવે. જોહાર, જય ભીલ પ્રદેશ. અનિલ ભુરિયા.